Hello guys, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. અને સવાર સવારમાં જો જીગરે તમારે હારે ઉઠી ગયા છે, નહીંતર તો મોડા ઉઠે થોડાક. આ જારો હારે ઉઠી ગયા છે અને નાસ્તો લઈ આવ્યા છે. જીગર
હા.
કેમ ગયા? Good morning.
Good morning બધા.
અને અહીંયા જો અમે પાણીનો જે પ્રશ્ન હતો ને સોલ્વ થઈ ગયો છે. પાણી આજે આવી ગયું છે. વારો બે દિવસથી હતો.
પાણી આજ આવ્યું છે પણ ધીમું બહુ આવે છે ને ટચકા મારે.
હા, સાવ એટલે સાવ ધીમું આવે છે.
જોઈએ હવે.
ટાંકો ભરાય છે ને?
નકે નખાવો પડશે.
નખાવો પડશે.
ટેન્કર મંગાવવું પડશે.
સાવ ખાલી જ થઈ ગયું હતું, તળિયો હતો ટાંકો. પાણી આવી ગયું એટલે કામ થઈ ગયું. જો કે વપરાય એવું તો થઈ ગયું છે, એટલે વાંધો નહીં આવે. હા, ચાલો ચા નાસ્તો કરી લે.
ફાફડા.
અને જીગર નાસ્તામાં લઈ આવ્યા છે ફાફડા. જો અહીંયા ફાફડા લઈ આવ્યા છે જીગર, અને કઢી છે અને ચા બનાવી છે. જીગરને આજ ફાફડા ખાવાનું મન થયું કાં જીગર? એટલે ફાફડા લઈ આવ્યા.
ઘણો ટાઈમ થયો અને મેં કીધું તારે કીધું આજ પાછું વહેલું મોડું થાય તો વાંધો નહીં.
ના, હું તો ટાઈમે જ ઉઠી ગઈ હતી, વાંધો ન આવે.
ટિફિનમાં તો વાર લાગે ને.
પંખો કરો. તો ટિફિન તો મારે બનાવવાનું જ છે.
એ નહીં.
તો
રોટલી ને હોય તો હાલે ને તારે. ભાત બનાવી નાખો.
એવું ચાલે. એટલે જ ફાફડા લઈ આવ્યા છે.
ફાફડા ખાવાનું મન થયું, કેદુના ખાધા નથી ને.
અને હું ટિફિનમાં વઘારેલા ભાત બનાવી નાખીશ કા.
હવે આ ટેવ નથી જાતી, હવે શું કરવું?
હા.
બહાર ગામ જઈ બહુ હેરાન થવાય.
તો લીમડી આવે ત્યાં વાંધો નથી આવતો, ત્યાં કહી દે કા.
તને ખબર એટલે બીજા થોડી ખબર. પેલા તો હું કહેતો સામેથી.
હા, હવે શરમ લાગે કેતા?
હવે શરમ લાગે. પેલા સામે તો કહું, દૂધ લાવો તો એ ઘરધણી કે દૂધ તો નાખ્યું ચામાં. એટલે તમને ખબર ચામાં દૂધ નાખ્યું એ. દૂધની ચા થાય. પણ મારે અલગ નાખવું પડે.
અને જો ચા પીવા બે વારમાં ફોન આવી ગયો છે. કોણ છે?
નંબર.
એટલે જીગરના કંપનીના નંબર ને એવા બધા ફોન બહુ આવે કા? સારું, તો ચાલો બધા ચાય પીવા. ચાય ચાય.
જો ત્યારે હું ને રીટા ઓફિસેથી આવી ગયા છે ઘરે, અને હું ગયો ત્યારે તો તડકો હતો, અત્યારે જો વાતાવરણ થઈ ગયું વરસાદી. રીટા, આ રહ્યું પાણીનું ભરેલું હો વાદળું. અને આ જો શું વિદિશા, શું કે? છાંટા હો રીટા, જો છાંટા આવે છાંટા.
શું કે છે દિશા, વરસાદ આવ્યો? હા, તો નાવા માંડો.
હજી બંધ થઈ ગયો.
શું તેનું કેસ તું નાવાનું વરસાદમાં? હે, નાવાનું વરસાદમાં?
ઉપર વાદળ કેટલું મોટું કાળું કાળું ચડ્યું.
Yajat, what are you doing? Yajat. <laughs> અ ભૂરા, આયે હાલે. તાર પપ્પા ક્યાં ગયા? આયે તો. હે ભૂરા, તાર પપ્પા ક્યાં ગયા? કે તો તાર પપ્પા ક્યાં ગયા? વરસાદ આવ્યો, ઘરમાં આવી જાજા. વરસાદ કાર આવ. સારું, જમી લીધું? તાર પપ્પા ક્યાં ગયા? હે, તાર પપ્પા ક્યાં ગયા? કાકા કાકા, પપ્પા પપ્પા કેતો. હુતા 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 છે? જો, ક્યાં ગયા તાર પપ્પા? તાર પપ્પા ક્યાં? તાર પપ્પા ક્યાં ગયા? હુતા છે? શું કહે અજત, વરસાદ આવ્યો? શું કહે રેડ?
વરસાદ તો આવશે જ, ગરમી બહુ હતી ને. વરસાદ આવશે, છાંટા ચાલુ થઈ ગયા છે. મારો ફોન પકડાય.
જો અત્યારે હમણાં કીધું હતું ને, વરસાદ ધીમો ધીમો ઝરમર ચાલુ થઈ ગયો હતો. આમ જો અત્યારે થાવ હમણાં કરતાંય વધી ગયો. જો, હા હા, ક્યાં ભાવ? એટલે આ જો ભાવ ઊભા અહીંયા છત્રી લઈને. મેં કીધું ક્યાં અવાજ આવે ભાવ તાર? કાગડો ના થઈ જાય છત્રી ભાવ. અને સામે જો એક મેરેજ છે, મંડપ નહીં પલળે. હમણાંથી તો શીખવારા ગમે એ હોય, લગ્ન હોય ને એ જ દિવસે વરસાદ હોય, ગમે ત્યારે ગમે ત્યાં. પ્રસંગ બગાડે વરસાદ, ટાઈમ વગરનો વરસાદ, સિઝન વગરનો વરસાદ.
અને એક પર્સનને તમને મળાવું. ઢટણા કરેટા, શું ચાલે છે?
આજ તો ઉનાળો, ખરો ઉનાળો છે.
ખરો ઉનાળો નહીં, ખરો ચોમાસું જેવું થઈ ગયું.
ખરો ઉનાળો છે પણ ખરા ચોમાસા જેવું થઈ ગયું છે. અને વરસાદ આવે છે ફૂલ.
અને અત્યારે હું બહાર ઊભો તો મસ્ત સુગંધ આવતી હતી. છે ને સુગંધ આવે?
એટલે જે આવશે સુગંધ.
તો આવે જ છે અત્યારે.
એટલે આવે છે ને તો ભજીયા ખાવાનું મન થયું.
શું છે મેનુ?
એટલે ભજીયા બનાવી રહી છું.
આને સુગંધ આવતી જો આ ગ્રેવીની.
સુગંધ આવે મને ચણાના લોટની.
ચણા લોટ નો ઓલું ઝીણો ઝીણો હું જીરું જેવું નાખ્યું હોય. હા, એની સુગંધ આવે. મસ્ત મસ્ત સુગંધ આવે. લો, હજી આ બન્યા પેલા એટલે સુગંધ આવે, બનશે તાર કેટલી આવશે?
અને હું મને આમ મનમાં વિચાર આવતો હતો જીગર કે માસાને બોલાવી એમ, માસા ભજીયાના બહુ શોખીન. પણ મેં કીધું વરસાદ ચાલુ છે એટલે પછી વરસાદના પલળતા પલળતા ન આવે ને. નહીંતર વિચાર હતો કે એમને બોલાવી, એમ થઈ કે તું આવ્યા નથી. મમ્મી નથી ને એટલે કોઈ આવે નહીં એમ. મમ્મી હોય તો આવે કોઈ. એટલે વિચાર મનમાં વિચારતી હતી કે કેવી એમ, પણ પછી મને મને યાદ આવ્યું વરસાદ છે તો પલળતા ક્યાં આવે બાઈક. એટલે હું જીગર ભજીયા ખાઈ લઈશું. હે જીગર?
તો ચાલો બધાય.
હજી તો બનાવવાના છે.
તો ઘડે કરીને આવજો. જુઓ, ત્યારે હું આવી ગયો છું રસોડામાં અને મસ્ત મસ્ત સુગંધ આવે છે, હમણાં કરતા જોરદાર. હું અત્યારે બહાર ઊભો હતો રીટા, હું ભાણજીભાઈ, પીઠાભાઈ, વરસાદ આવતો હતો ને છત્રી નીચે, તે અચાનક સુગંધ આવી અહીંયા, તે કે કોઈક ભજીયા બનાવતું લાગે. એટલે મારાથી ન રહેવાનું, એટલે હું આવી ગયો શૂટિંગ ઉતારવા, બધા વ્યુઅર્સને બતાવવા.
હાલો ભજીયા ખાવા એમ. વરસાદ પણ કેવો આવ્યો!
વાત જ ન પૂછો.
એટલે ભજીયા ખાવાનું મન થયું.
ચોમાસામાં ન હોય ને એવો વરસાદ આવ્યો અને હજી છાંટા તો ચાલુ જ છે હો.
ચાલુ છે હજી.
શું કહો છો, બોલો.
કઈ નહીં, આ ભજીયા બની ગયા, જમી લો હવે જમવું હોય તો. બટેકાના બનાવ્યા પણ આજ મારે બ્રેડ પકોડા બનાવવાનો વિચાર હતો.
એટલે
બ્રેડ પકોડા કેતું ના ખાવા છે, પણ હવે ટાઈમ નથી મળતો ને આજ પાછું બ્રેડ પકોડા બનાવવું તો પાછું બ્રેડ લેવા બજારમાં જવું પડે અને વરસાદ ચાલુ હતો, ક્યાં જાવ? એટલે પછી બ્રેડ પકોડાનું કેન્સલ રાખ્યું અને ભજીયા બનાવ્યા, એવું કર્યું છે. હવે ડુંગળીના બનાવી નાખું.
સારું, તો ચાલો બધાય.
ભજીયા ખાવા.